ગુનો નોંધાયો. છેતરપિંડી અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ. પાલ વિસ્તારમાં કરોડોની જમીન પચાવી પાડવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ 5 ઠગબાજો સામે ગુનો દાખલ થયો છે.
Surat શહેરના પાલ પોલીસ સ્ટેશનમાં અનુસૂચિત જાતિના કાયદા અંતર્ગત આઈપીસી કલમો 467, 471 અને 420 વગેરે કલમો અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં ફરિયાદી 82 વર્ષના એક લક્ષ્મીબેન જગજીવનદાસ છબીરદાસ સુરતી, જેઓ પોતે 82 વર્ષની ઉંમરના છે અને જેમાં આરોપી તરીકે આદિત્ય હીરાલાલ હડકિયા, હીરાલાલ નરસિંહભાઈ હડકિયા, વસંત હરિભાઈ ગજેરા, બકુલ હરિભાઈ ગજેરા અને ધર્મેશ સવજીભાઈ હાયાણી, જેમની વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે.
માસ કોપી મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે.